નમસ્કાર દર્શક મિત્રો સ્વાગત છે આપનું ગુજરાત વોઇસ ન્યૂઝમાં વલસાડના મોગરાવાડીમાં સર્વોદય સોસાયટીમાં બંધ ઘરમાં થઈ ચોરી વલસાડ મોગરાવાડીમાં આવેલ સર્વોદય સોસાયટીમાં અશ્વિનભાઈના ઘરે વહેલી સવારે બંધ ઘરમાં ચોટાઓ ત્રાટક્યા હતા અને પાડોશીએ બૂમાબૂમ કરતા નાસી છૂટ્યા હતા વલસાડના મોગરાવાડી વિસ્તારમાં આવેલ સર્વોદય સોસાયટીમાં વહેલી સવારે સાડા પાંચ વાગ્યે બાઇક ઉપર અજાણ્યા ત્રણ ઇસમો સોસાયટીમાં દાખલ થયા હતા અને સોસાયટીમાં અશ્વિનભાઈના ઘરને ટાર્ગેટ બનાવ્યો હતો અશ્વિનભાઈ કે જેઓ દિવાળીના તહેવાર હોવાથી અને તેમના ગામ તેમના ભાઈની દીકરીના લગ્ન પ્રસંગ હોવાથી તેઓ લગ્નની તૈયારીઓ કરવા માટે પોતાના ગામ ગયા હતા જે અરસામાં વહેલી સવારે આવેલ ચોટટાઓએ બંધ ઘરનો ફાયદો ઉઠાવી ઘરમાં પ્રવેશ કરી નીચેના રૂમમાં મૂકેલ કબાટમાંથી રોકડ રકમ અને એક ચેન ચોરી કરતા હતા ત્યાં જ પાડોશી સરોજબેને જોતા આભાસ થયો જેથી તેઓએ બૂમ કરી મૂકી હતી જેથી ત્રણેય અજાણ્યા ઇસ્મો બાઇક ઉપર નાસી છૂટ્યા હતા જે બાબતની જાણ તુરંત જ ઘરના માલિક અશ્વિનભાઈને જણાવતા તેઓ પોતાના ઘરે વલસાડ આવી પહોંચ્યા હતા અને ચોરીની ઘટનાની જાણ વલસાડ પોલીસને કરી હતી આ આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી ચોરીની ઘટના અંગે વધુ તપાસ વલસાડ પોલીસ કરી રહી છે મારું નામ અજસનભાઈ મદારીભાઈ પટેલ મુકમ પોસ્ટ અમરલા તાલુકો જિલ્લો વલસાડ અમે વીસ તારીખે ગામ દિવાળીનો તહેવાર હતો એટલે અમે ગામ ગયા હતા ને મારા ભાઈના નાના ભાઈના બેબીના લગ્ન બી હતા એટલે એની તૈયારીમાં બી હતા એટલે એ સમય દરમિયાન ગઈકાલે કંઈક હાજે કંઈ ચોર આવેલા હોય સામેથી એ કીધું કે અશ્વિનભાઈ તમારું ટાળું તૂટેલું છે સવારના સાડા પાંચ છ વાગે જેવા મારી પાસે ફોન આવ્યો કે અશ્વિનભાઈ તમારું ટાળું તોડેલું છે તો ચોર આવેલા એવું લાગતું છે એટલે એટલે લોકો ઘરે આવીને જોયું તો ટાળું તોડેલું હતું પછી બાજુમાં રાજુભાઈ પોલીસવાળા છે એમને વાત કરી પછી પ્રવીણભાઈ પોલીસવાળા છે સોસાયટીમાં જે એટલે એમને વાત કરી તે લોકો કે અશ્વિનભાઈ તમે ગામ છે તો આવો એમ કે આવીને જોયું તો કબાટમાં બધું વેર વિખર હતું જો તો એ ચેન ને પૈસા ને એવું બધું હતું પૈસા તો વધારે નથી કોઈ ગયેલું નથી પણ ચેન ચોરાઈ બાકીની વસ્તુ બધી સહી સલામત જ છે મારું નામ સરોજબેન બેન શું થયેલું હતું ને કેવી રીતના ચોરીનો પ્રયાસ તમને ખ્યાલ આવ્યો મે 5:30 એ ઊઠી અને મારો ગેટ ખોલ્યો તો હામે વાળાનો દરવાજો ખુલ્લો દેખાયો તો મને એમ કે એ લોકોનો છોકરો નોકરી પર જતો હશે તો આવ્યો હશે પણ લાઈટ અંદર બંધ મે એમ વિચાર્યું કે લાઈટ બંધ કરીને શું કરે એવું તો પછી મને અહીંયા કંઈ બેસેલું દેખાયું કે એ લોકો કચરો બી નથી કચરો કેમ આજે ઢગલો પડેલો પણ કોઈ બેઠેલો દેખાયું ને કંઈ જરાક ખાલે એવું દેખાયું એટલે પાછી મેં મારો ગેટ બંધ કરીને અંદર આવી ગઈ અંદર આવી ગઈ તો મેં મને લાગ્યું કે કઈ તકલીફ છે એટલે મેં મારો દરવાજો કરીને અંદર ચાલી ગઈ મારી બારી મારી અંદર જવું તો ભાઈ મારી પાછળ આવે મારો દરવાજો બંધ કરવા કરે પણ મારો ગેટ નથી અહીંયા આવ્યો પણ આ નીવડે પણ આ ગેટ ખોલવા કરે કે દરવાજો આગળથી બંધ કરવો પડે એને નહીં ખુલ્યો એટલે પછી મને ચોક્કસ ખબર પડી કે આ તો ચોર જ છે ને મેં જોઈ લીધો એને એક જ જણને જોયો પણ બે જ જોયા પછી મેં અમારે આલોક ઘરમાં ઘેર ઉંપાડી કે ચોર છે ઉઠો ઉઠો એટલે અમારે એ લોકો ઉઠીને આવે એટલે આલોકે સાંભળી લીધું એટલે એક ઊંટો તે અહીં જે સીધો ગાડી પર બેસી ગયો ને બીજા બે ઉતા તે આવીને એની પાછળ બે ગયા ને મેં તો દોડી ગઈ આવી ગયા બહુ ઉમ પાડ્યું પણ એ કોઈ આખી સોસાયટીમાં એવું નીકળે તો ને એક બી નહીં નીકળે ચોર ચોર કરી દે એટલે ત્રણ જણ આવતા